નમસ્કાર મિત્રો, Mangal Vakri 2025. મંગળ ચાલશે વક્રી ચાલ, કર્ક રાશિમાંથી આવશે મિથુન રાશિમાં. ત્રણ રાશિઓ માટે આ સમય શુભ છે. અણધાર્યો ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. વર્ષ 2025માં મંગળ ગ્રહની વક્રી ચાલ આકાશીય ઘટના તરીકે મહત્વપૂર્ણ બની રહેશે. 21મી જાન્યુઆરીથી, એટલે કે આજથી શરૂ થનાર આ ખગોળીય ઘટના ત્રણ વિશેષ રાશિઓ માટે નોંધપાત્ર ભાગ્ય પરિવર્તન લાવશે. આ સમયગાળો આ રાશિઓ માટે વિશેષ તકો અને સફળતાઓથી ભરપૂર રહેશે. jyotishshastra ના નિયમો અનુસાર દરેક ગ્રહ નિશ્ચિત સમયગાળા માટે એક રાશિમાં સ્થિર રહે છે. રાશિ પરિવર્તન સમયે ગ્રહોની વક્રી ગતિ માનવ જીવન પર ઊંડી અસર ઉત્પન્ન કરે છે. વર્તમાનમાં યોદ્ધા ગ્રહ મંગળ કર્ક રાશિમાં બિરાજમાન છે અને આ જ રાશિમાં વક્રી થઈ રહ્યો છે. આ પરિવર્તન 12 રાશિઓના જાતકો પર વિવિધ પ્રભાવ પાડશે. તો આજે 9:37 વાગે મંગળ વક્રી થશે અને કર્ક રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સ્થિતિ 3 એપ્રિલ 2025 સુધી જળવાઈ રહેશે. ત્યાર પછી મંગળ પુનઃ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો આ ગોચર ખાસ કરીને ત્રણ રાશિઓના જાતકો માટે સોનેરી તક લઈને આવી રહ્યો છે. સૌથી પહેલા મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય જીવનમાં મૂળભૂત પરિવર્તન લાવશે. કારકિર્દી અને સામાજિક ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ થશે. વધારે પડતા વિચારોથી દૂર રહી વિવાદોથી બચવું હિતાવહ રહેશે. માનસિક સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. બીજી મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે વ્યવસાયિક પ્રગતિનો સમય છે. ક્રોધ નિયંત્રણ મહત્વપૂર્ણ બનશે. દાંપત્ય જીવન સુખમય રહેશે અને જીવનસાથીનો સાથ મળશે. આર્થિક લાભ અને આત્મવિશ્વાસમાં વધારો થશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં રુચા વધશે. નોકરી અને વેપારમાં સફળતા મળશે. કુંભ રાશિ માટે આ સમય કારકિર્દીમાં ઉન્નતિ લાવશે. નોકરીમાં બઢતી અથવા પરિવર્તનની શક્યતાઓ રહેશે. વેપારીઓને નોંધપાત્ર આર્થિક લાભ થશે. ધન પ્રાપ્તિની નવી તકો ઊભી થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને પ્રેમ જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. જય મહારાજ.